હાલો મિત્રો, કેમ છો મિત્રો? મજા મિત્રો? તો આપણું આજનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે મિત્રો. જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો મિત્રો, આજ મિત્રો સોમવાર છે મિત્રો, આપણે જવાનું છે ભણવા મિત્રો, કારણ કે કાલ રજા હતી, કાલ રવિવાર હતો. પમદી અડધા દિવસ રજા આવી હતી શનિવાર, અને કાલ આખા દિવસ રજા આવી હતી મિત્રો. એટલે મિત્રો આજ સોમવાર છે મિત્રો, એટલે આપણે આજ ભણવા જવાનું છે મિત્રો. મેં કીધું એક વ્લોગ વિડીયો બનાવી નાખું મેં કીધું આજ. તો મિત્રો આપણી ચેનલમાં મિત્રો ત્રણસો ને દસ સબસ્ક્રાઈબર થઈ ગયા છે મિત્રો. તમે જેમ સપોર્ટ કરો મિત્રો એમ મારે મિત્રો વન કે પૂરા થઈ જાય મિત્રો, એવી આશા રાખું છું મિત્રો. આમ તો મિત્રો આજ સોમવાર છે એટલે મિત્રો આજ તો કાંઈ એકાદો વિડીયો મેકા હે, આજ વિડીયો કાંઈ મેકા હે નહીં મિત્રો. આજ આપણે ભણવા જવાનું છે મિત્રો. એટલે મિત્રો અહીંનું વાતાવરણ કંઈક આવું છે મિત્રો, મસ્તીનું સુંદર વાતાવરણ છે મિત્રો. અને પવન સરખી જો મિત્રો ફરી રહી છે મિત્રો, તમને બતાતી હશે મિત્રો. અમારું વાતાવરણ અહીંનું આવું છે મિત્રો. ફાઇનલ. જય માતાજી મિત્રો. બસ આપણે આજના વિડીયોમાં એટલું મિત્રો એટલું રાખ્યું મિત્રો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.